આમોદ નગરપાલિકા સંચાલિત શૌચાલય ખાતે ખંભાતી તાળા લાગતા લોકોને ભારે હાલાકી વેઠવવાનો વારો આવ્યો છે. આમોદ નગરપાલિકા સંચાલિત આશરે ચાર જેટલા શૌચાલય બનાવવામાં આવ્યા હતા, પરંતુ નગરપાલિકાના અંધેર વહીવટના કારણે તે બંધ થઈ જતા પંથકના લોકોને પારાવાર મુશ્કેલીનો સામનો કરવાનો વારો આવ્યો છે. આમોદ તાલુકામાંથી લોકો પોતાના કામકાજ અર્થે આવતા હોય છે, પરંતુ શૌચાલયનો ઉપયોગ કરવા માંગતા લોકોને મોટી હાલાકી વેઠવી પડતી હોય છે. જ્યારે ખાસ કરીને નારી સન્માનની વાત કરતા તંત્રએ મહિલાઓ માટે શૌચાલયનો ઉપયોગ કરવા માંગતી મહિલાઓ માટે શૌચાલય જ બંધ કરી દેતા સ્થાનિક લોકોમાં ભારે આક્રોશ જોવા મળી રહ્યો છે. આમોદ નગરપાલિકા દ્વારા ખાસ કરીને નવી વસાહતના રહેણાંક વિસ્તારમાં શૌચાલય બનાવાયા છે, જેમાં આમોદની પુરસા નવી નગરી વિસ્તાર, પશુ દવાખાના વિસ્તાર તેમજ કચેરીના કામ અર્થે આવતા લોકો માટે તેમજ આમોદના મુખ્ય બજારમાં શૌચાલય બનાવવામાં આવ્યા હતા, જે થોડા સમય માટે નિયમિત ચાલુ રહ્યા હતા, પરંતુ હાલમાં તમામ શૌચાલયો બંધ થઈ જતા પંથકના લોકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. જ્યારે આમોદ નગરપાલિકા દ્વારા ફરી એકવાર પંથકના લોકહિતમાં કાર્ય કરી બંધ પડેલ શૌચાલય શરૂ કરે તેમ નગરજનો ઈચ્છી રહ્યા છે.
આમોદ નગરપાલિકા વિસ્તારમાં આવેલા જાહેર શૌચાલયો પર હાલ ખંભાતી તાળા જોવા મળી રહ્યા છે. આમોદ નગરમાં ચાર જગ્યા પર સરકારશ્રીએ જાહેર શૌચાલયો બનાવેલા છે અને તે વારંવાર કોઈક અગમ્ય કારણોસર એને બંધ કરી દેવામાં આવે છે. એની રજૂઆત કરવામાં આવે છે ત્યારે ટૂંક સમય માટે એને શરૂ કરવામાં આવે છે અને તે પણ ફક્ત એક જ શૌચાલયને, જે તિલક મેદાન વિસ્તારમાં આવેલું છે, એને ચાલુ કરવામાં આવે છે અને સમાચાર પ્રસિદ્ધ થાય એટલે એ ચાલુ થાય છે. પાછું થોડાક સમય પછી ગમે તે કારણોસર એ શૌચાલય બંધ થઈ જાય છે. બીજા શૌચાલયો તો હાલ બંધ હાલતમાં જ વર્ષોથી છે, જે જર્જરિત થઈ ગયા છે, છતાં પણ એ માટે કોઈ કાર્યવાહી નગરપાલિકા તરફથી કરવામાં આવતી નથી. લોકોને પારાવાર તકલીફ પડે છે, લોકોને મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે, છતાં પણ કયા કારણોસર આ શૌચાલય ચાલુ કરવામાં નથી આવતા એ તપાસનો વિષય છે. શું નગરપાલિકાના જે સત્તાધીશો છે તેમનો અણધર વહીવટ આ બાબતે જવાબદાર છે? એક તપાસનો વિષય છે.